All India Mirror તમારું સ્વાગત છે. સમાચારની વાત કરીએ તો આપનું એક બૂંદ રક્ત કોઈનું આખું જીવન આપી શકે છે. આપણી સંસ્કૃતિ આપણને વિવિધતામાં એકતા શીખવે છે અને એકતા ત્યારે સાચા અર્થમાં જીવન બને છે જ્યારે આપણે કોઈ અજાણ્યા માનવી માટે પણ લોહી આપવા તૈયાર થઈએ. રક્તની જરૂર ધર્મ, જાતિ કે ભાષા નથી જોતી, તે તો ફક્ત માનવતા જોઈએ છે. વડોદરાના વિસ્તારમાં આવેલા બવાહિર હોલ ખાતે યુનિટી સોશિયલ ગ્રુપ દ્વારા ત્રીસમા બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં મુખ્ય મહેમાન તરીકે દર્ભાવતીના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા ઉર્ફે સોટ્ટા સાહેબ, વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી જ્યોતિષ જોશી સાહેબ હાજર રહ્યા હતા. સાથે સાથે આ કેમ્પમાં કારી સાહેબ શેઠવાલા, જમનાબાઈ હોસ્પિટલના ડૉક્ટર વિવેક કંટારિયા સાહેબ, મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રી બાવડા સાહેબ ઉર્ફે બાળુ સુર્વે, વોર્ડ નંબર ચૌદના વોર્ડ ઓફિસર મહેશભાઈ રબારી, મુફ્તી ઇમરાન સાહેબ ડેરીવાલા, મુફ્તી ખલીફ સાહેબ વગેરે ઉલમાએ કિરામ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં હિન્દુ, મુસ્લિમ સહિત દરેક સમાજના લોકોએ રક્તદાન કર્યું. આ કેમ્પમાં આશરે સાડી સાતસો રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. આ camp S S G blood bank, Jalaram blood bank, Dhwani blood bank, Ayush blood બેંકના સહયોગથી કરવામાં આવ્યું હતું. અંતમાં યુનિટી સોશિયલ ગ્રુપના પ્રમુખ જાવેદભાઈ ધુપેલવાલાએ આવેલા રક્તદાતાઓ, મહેમાનો, ઉલમાએ કિરામ, ગ્રુપના જિમ્મેદારો, આસપાસના વિસ્તારના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
આજે વાડી બવાહિર હોલમાં યુનિટી સોશિયલ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ બ્લડ ડોનેશન કેમ્પ અમે છેલ્લા ત્રીસ વર્ષથી કન્ટિન્યુ રાખીએ છીએ અને આ બ્લડ ડોનેશન કેમ્પમાં દરેક ધર્મ અને જાતિના લોકો અહીંયા આવીને પોતાનું બ્લડ ડોનેટ કરે છે અને અમે પણ દરેક ધર્મ અને જાતિના લોકોને બ્લડની હેલ્પ કરીએ છીએ. આ બ્લડ ડોનેશન કેમ્પ રાખવાનો અમારો મેઇન ઉદ્દેશ એ છે કે લોકોની અંદર જાગૃતિ આવે. આવા કેમ્પની અંદર જે લોકો બ્લડ આપી નહીં શકતા એ લોકો પણ અંદર આવીને બ્લડ ડોનેટ કરે છે. તો ખાસ કરીને બીજું મકસદ એ છે કે ઇમરજન્સીમાં બ્લડ મળી જાય, જેવું કે એક્સિડન્ટ વખતે, નાની મોટી બીમારીઓમાં, થેલેસેમિયાના પેશન્ટને અને કુદરતી આફતો દરમિયાન પણ આસાનીથી બ્લડ મળી જાય, એ હેતુથી અમે બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ.
કેટલા વર્ષ થયા છે?
આજે ત્રીસમું વર્ષ છે. કન્ટિન્યુ ત્રીસ વર્ષથી અમે આ બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ. હમણાં સાડા અગિયાર વાગ્યા છે, બસોની ઉપર યુનિટ થઈ ગયા છે. અમારો સાતસો યુનિટનો ટાર્ગેટ છે અને આ બ્લડ જે છે એના માટે લોકો આવે છે, એનો અમે તહે દિલથી આભાર માનીએ છીએ. અને જે લોકો અમને એડવર્ટાઇઝ દ્વારા પણ મદદ કરે છે અને યુનિટી સોશિયલ ગ્રુપના જે મેમ્બરો અમને મદદ કરે છે, એ લોકોનો પણ અમે આભાર માનીએ છીએ.
આજના રક્તદાન કેમ્પમાં મુખ્ય મહેમાન કોણ છે?
આજના રક્તદાન કેમ્પમાં મુખ્ય મહેમાન વડોદરા શહેરના પ્રમુખ ઋત્વિજ જોશી અને દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સોટ્ટા.
આપનો પરિચય?
જાવેદ ધુપેલવાલા.
પ્રવૃત્તિઓમાં આવે છે. ભાઈ શ્રી જાવેદ ધુપેલવાલા બે હજારથી બે હજાર પાંચ સુધી અમારી જોડે કોર્પોરેશનમાં કોર્પોરેટર પણ હતા. એમના દ્વારા સોશિયલ એક્ટિવિટી કરવામાં આવે છે. હું યુનિટી સોશિયલ ગ્રુપના તમામ સભ્યોને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. રક્તદાન એ મહાદાન કહેવાય છે, ત્યારે રક્તદાનથી અનેક લોકોની જિંદગી બચાવી શકાય એના માટેનો જે પ્રયત્ન એમના દ્વારા કરવામાં આવે છે, ત્યારે એમને અને એમની ટીમને ખરેખર અભિનંદન આપવા પડે. નાત, જાત, ધર્મના ભેદભાવ વગર આ બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવે છે અને આ બ્લડ અનેક દર્દીઓને કામમાં લાગતું હોય ત્યારે એમના જીવ બચાવવામાં ઉપયોગી થતા આ પ્રવૃત્તિને માટે એમને ખરેખર દિલથી અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું.
એના બારામાં
યુનિટી સોશિયલ ગ્રુપ દ્વારા છેલ્લા ત્રીસ વર્ષથી જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, તો યુનિટી સોશિયલ ગ્રુપના જે મેઇન ઓર્ગેનાઇઝર છે, એક્સ કાઉન્સિલર જાવેદ ધુપેલવાલા અને એમની સમગ્ર ટીમને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું. કારણ કે આજે આપ જુઓ કે બ્લડ ડોનેશન કેમ્પની આપણને બહુ જરૂર હોય છે, કારણ કે લોહીની જરૂર ગમે ત્યારે, આજે ગરીબ માણસ હોય કે અમીર માણસ હોય, બધાને જરૂર પડતી હોય છે. ત્યારે છેલ્લા ત્રીસ વર્ષથી કન્ટિન્યુઅસ આ કેમ્પનું આયોજન કરે છે. દર વખતે આપણને આમંત્રણ આપીને અમને બોલાવે છે, એ બદલ એમનો આભાર પણ માનું છું. અને અહીંયા અલગ અલગ બ્લડ ડોનેશન બેંક અહીંયા આવેલી છે અને મોટી સંખ્યામાં યુવાનો પણ અહીંયા બ્લડ ડોનેટ કરે છે. લગભગ દર વર્ષે આઠસો નવસો બ્લડ ભેગું કરે છે, એ બહુ મોટી વાત છે. ત્યારે આખી ટીમને ફરી શુભેચ્છા અને આવા ભગીરથ કાર્ય હંમેશા કરતા રહેશે એવી આશા રાખું છું.
આપનું નામ?
ઋત્વિજ જોશી, વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ.
आज you, unity blood donation में हम लोग जमा है और यूनिटी ब्लड डोनेशन के ज़रिए से बार बार ये मैसेज दिया जाता है और ये बहुत बड़ा मेगा कैंप होता है। सात सौ आठ सौ से ज़्यादा यूनिट यहाँ जमा होते हैं और हमारे शहर को इसका बहुत बड़ा बेनिफिट मिलता है। शहर में जब खून जाता है तो वो सबको मिलता है, कोई पर्टिकुलर कौम का नाम लिखा हुआ नहीं है। तो ये खून हमें एक मैसेज देता हैगा कि हम अपने शहर में आपस में मोहब्बतों के साथ रहें, इत्तेफाक से रहें और किसी की चढ़ामन में आके आपस के ताल्लुकात को ना बिगाड़ें। जहाँ शांति होगी, अमन होगा, वो शहर तरक्की पाता है। तो ब्लड डोनेशन जैसे काम करो, अच्छे काम करो, बेवाओं के काम करो, यतीमों के काम करो, उससे हमारी तरक्की भी होगी, ऊपर वाला राज़ी भी होगा। तो यूनिटी सोशल ग्रुप का ये बहुत बेहतरीन कदम है, दूसरे नौजवानों को भी ये करते रहना चाहिए। मैं आपके माध्यम से तमाम यूनिटी सोशल ग्रुप को मुबारकबादी पेश करता हूँ और आपको भी ये मैसेज देना चाहता हूँ कि आपके ज़रिए से लोग जो है और आगे बढ़े, तरक्की के काम करें, ऐसे मैसेज ज़रूर पहुँचाते रहिए। शुक्रिया।
अव्वल तो हम सोशल ग्रुप यूनिटी का तहे दिल से शुक्रगुज़ार है कि तकरीबन ये ग्रुप तीस साल से बहुत बड़ी खिदमत अंजाम दे रहा है। हमारे नबी ने फरमाया, खैरुन्नास मई यनफ़उन्नास, लोगों में सबसे बेहतर वो है जो लोगों के नफ़े का काम करता हो। और ये तो जान का मसला है। अच्छा, ब्लड ऐसी चीज़ है कि जो ज़मीन से निकलती नहीं है, आसमान से उतरती नहीं है, ये तो इंसान के जिस्म में ही होती है, एक नेचुरल चीज़ है, इसका मिलना बहुत मुश्किल होता है। लेकिन अल्हम्दुलिल्लाह अल्लाह तबारक व तआला ने अपने बंदों के अंदर ऐसे खिदमत करने वाले और ऐसा ब्लड डोनेट करने वाले पैदा कर दिए हैं जो दिन ब दिन जो है वो ब्लड अपना डोनेट करते रहते हैं। मैंने अभी ये हिंदू वालों से पूछा कि ये जितना शहर के अंदर ब्लड जो है वो गिफ्ट किया जाता है तो इसके बाद भी ज़रूरत रहती है? कहा कि ये तो सिर्फ पचास टका होता है, पचास टका और ज़रूरत बाकी रह जाती है। तो मैं गुजारिश करूँगा हमारे शहरवासियों से, हर एक से, हिंदू हो मुस्लिम हो, कि ज़्यादा से ज़्यादा इस खिदमत में जो है अपने आप को जो है शामिल रखें, शामिल करें। इंशाअल्लाह जो है वो बहुत फ़ायदा होगा और अल्लाह तबारक व तआला इसमें हमारी ज़िंदगी में, उम्र में, माल में बरकत देगा। और अल्लाह तबारक व तआला में जो हमारे ख़ास ज़ाहिद भाई डुपेल वाले और इनकी पूरे रुफ़क़ा को जो है मैं मुबारकबाद देता हूँ कि ये खिदमत इनकी जारी और सारी रहे और अल्लाह ताला इसे बेहद कबूल फरमाए। आमीन या रब्बल आलमीन। मेरा नाम मोहम्मद अनस शेठ वाला।